કારણ કે એમનું અડધું અંગ નથી સમજી ગયું. નેતલદે બાપુ રામદેવજી નથી સમજી ગયા, આપણે તો સમજતા વાર જ લાગે ને. એ મહાધર્મની વાત છે. એક તમને ટૂંકી વાત કરી દઉં, પછી આપણે બેનને સાંભળવા છે. મહાધર્મની જે વાત છે ને એ બધી મોટી વાત છે, પણ સમય મળશે તો આપણે આગળ વાત કરશું. પણ એ જે મહામંત્રની વાત છે ને, એ શિવ ભોળાનાથ વખતથી હાલી આવતી હતી. એ ભોળાનાથે પાર્વતીની પરીક્ષા કરીને તો નો પાસ થયા. બીજા યુગમાં રામે સીતાજીની પરીક્ષા કરીને બાપુ નો પાસ થયા. ત્રીજા યુગમાં કૃષ્ણ પરમાત્માએ રૂક્ષ્મણીની પરીક્ષા કરી નો પાસ થયા. ચોથા યુગમાં જ્યારે બાપુ રામદેવજી બાપાનું પ્રાગટ્ય થયું ને, ત્યારે રાવત રણસિંહને પરમોદવાનો હતો અને બાપુ બાર બીજના ધણીના પાટમાં નિજ ધર્મ, જેને નિજિયા ધર્મ કહેવાય, નિજ એટલે પોતે, નિજિયા, આ સનાતન ધર્મ અને ગતગંગા છે ને કહેવાય. જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખેમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, આલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો, આ બધા ગતના ગોઠી હતા ને. એમાં દરબાર ને કોળી ને ભરવાડ ને મુસલમાન ને અમીર ને ગરીબ ને બૈરા ને આદમી ને બધાય હતા. એ ખોળિયા જુદા હોય અને જીવ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય. બલિરાજામાં બંધ કરવાની પ્રથા એટલા માટે પડી. આ વિચાર કરે ખરા ત્રણ યુગ વીઆઈ ગયા, હજી આના આંખ નથી ઉઘડતી. કારણ કે મહામંત્ર છે ને એ માર્કંડ ઋષિએ શિવ ભોળાનાથને આપ્યો એવું ઇતિહાસ બોલે છે. બાકી ભોળાનાથે કોઈને આપ્યો એવું મેં હજી સાંભળ્યું નથી. તમે કોઈ સાંભળ્યું હોય તો ભગવાન જાણે. બાકી અત્યારે હાલીને તુલી બધા કહેતા હોય છે કે આને મહામંત્ર કહેવાય, આને મહા. મને એમ થાય કે આવડે અમને ભોળાનાથ હારે ક્યારે ભેટો થયો હોય છે. કારણ કે સમુદ્ર મંથન થયું ને ત્યારે જે ભયંકરમાં ભયંકર ઝેર નીકળ્યું હતું ને, એ ઝેર ભોળાનાથે માગ્યું હતું કે લાવો એ મારી પાસે હાલશે. એ કંઠમાં રાખીને નીલકંઠ કહેવાય ગયા. એટલે માર્કંડ ઋષિને એમ થયું કે આ ઝેર જે જીરવી શકે ને એ આ મહામંત્ર જીરવી શકે, બીજાની તાકાત નથી. ભોળાનાથને માર્કંડ ઋષિએ બાપુ આ મહામંત્ર આપેલો. હવે એમાં પાર્વતીને વાત થયો ને પછી બીજા યુગમાં સીતાજીને રામને એમાં તકલીફ થઈ, રૂક્ષ્મણીને કૃષ્ણને ત્રીજા યુગમાં થઈ. અને છેલ્લે બાપુ આ તમને એક ટૂંકો પ્રસંગ કહું કે ઈ નેતલદે ના પાડે છે કે મારે નથી આવવું. હવે રામદેવજી મુજાણા, કારણ કે હવે જતી સતીને બેને જવાનું હોય ને એને એમ થાય કે મેં વાયક ઝીલું છે, જીયા વગેરે હાલે નહીં, અને અહીંયા હું જઈશ. અને એમ કહે છે કે તમે એક કેમ આવ્યા તો હું મોઢું શું દેખાડીશ. ડાલીબાઈ એમને જીભની માનેલી બેન બાપુ રામદેવજી બાપાના વાસડા ચારવાનું કામ કરે. સવારમાં રામદેવજી બાપા દાંતણ કરતા હોય, ડાલીબાઈ નીકળે, જય માતાજી કરીને વાસડા લઈને વહી જાય. એ રામદેવજી બાપા દાંતણ કરતા હતા અને ડાલીબાઈ નીકળ્યા અને કીધું કે જય માતાજી, કે જય માતાજી.
પણ ડાલીબાઈ બાપુ સમજી ગયા, ખોળિયા જેના જુદા હોય ને જીવ એક હોય ને તો આપણું બૈરું આપણે આમ નજર કરો ને તો ખબર પડી જાય કે આનું શું કહેવાનું થાય છે. આને બાપુ પ્રેમ કહેવાય, આની વાતો છે. ઈ કે ભાઈ તમારા મોઢા ઉપર આજ કંઈક ચિંતા હોય એવું લાગે છે. ડાલીબાઈ કહે છે રામદેવજી બાપાને. ઈ કે ના.